Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે બનાવીશું મગની છૂટી દાળ. લગ્ન પ્રસંગમાં બને તેવી ટેસ્ટી અને છૂટી છૂટી. ખાસ કરીને મારા દાદીમાની આ રેસિપી છે. એકદમ ટ્રેડિશનલ રીતે બનતી આ દાળ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ. મગની છૂટી દાળ બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા મગની દાળ લઈશું. આ દાળ છે એ પોલિશ કરેલી હોય છે, એના ઉપરના જે ફોતરા છે એને કાઢી નાખેલા હોય છે અને ખાસ કરીને આપણા કાઠિયાવાડમાં આપણે આને મગની છડી દાળ કહીએ છીએ. તો અહીંયા જરૂરિયાત મુજબ આપણે મગની છડી દાળ લેવાની છે અને આ દાળને આપણે બેથી ત્રણ કલાક સારી રીતે પલાળી દેવાની છે. તો જુઓ, અહીંયા મેં દાળને બે કલાક અગાઉ પલાળીને તૈયાર કરી લીધી છે. બે કલાકની અંદર આ દાળ ખૂબ સરસ રીતે પલળી જાય છે અને તમારે જો ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો તમારે પંદરથી વીસ મિનિટ સુધી એને ગરમ પાણીમાં પલાળી દેવાની. એમ કરવાથી પણ દાળ સરસ રીતે પલળી જશે. અહીંયા દાળનો કોઈ દાણો લઈ અને તમારે આ રીતે પ્રેસ કરી જોવાનું. જુઓ, કોઈ પણ જાતનું જોર લગાવ્યા વગર એકદમ આસાનીથી જો દાણો તૂટી જાય તો સમજવાનું કે દાળ એકદમ સરસ રીતે પલળી ગઈ છે. હવે જુઓ, અહીંયા દાળને પલાળ્યા પછી મેં એના અંદરનું પાણી કાઢી લીધું છે. હવે ફરી આપણે થોડું પાણી ઉમેરીશું અને એક વખત દાળને ફરીથી સારી રીતે ધોઈ લેશું. મગની દાળને જો લાંબા સમય સુધી પલાળી રાખવામાં આવે તો એના અંદર થોડી વાસ આવી જાય છે. એટલા માટે થઈ અને દાળને પલાળેલું પાણી કાઢ્યા પછી ફરી એક વખત પાણી લેવાનું અને એને સારી રીતે ધોઈ લેવાની. હવે જુઓ, દાળને ધોઈ અને આપણે એકદમ સરસ ચોખ્ખી કરી લીધી છે. અહીંયા દાળ બનાવવા માટે થોડા મસાલાને મેં અગાઉથી તૈયાર કરીને રાખેલા છે. એમાં લસણની આઠથી દસ કળીને મેં આ રીતે ઝીણી સમારી લીધી છે બે ભાગમાં. એકદમ ટેસ્ટી ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે અહીંયા થોડો ગોળ લીધો છે, થોડા મીઠા લીમડાના પાન લીધા છે, એક લીલા મરચાંને મેં આ રીતે સમારી લીધું છે, અડધું ટમેટું પણ આ રીતે થોડું ઝીણા પીસમાં સમાર્યું છે. ગાર્નિશિંગ માટે અને ટેસ્ટ માટે આપણે કોથમીર લીધી છે, એક ચમચી જેટલું જીરું લીધું છે, એક ચમચી જેટલી રાઈ લીધી છે, સૂકા મરચાં લીધા છે અને તમાલપત્ર લીધું છે. આટલા મસાલા સાથે બાકીના જે સૂકા મસાલાની જરૂર પડે એ આપણે ઉમેરતા જઈશું. તો હવે આપણે ગેસ તરફ જઈએ. તો અહીંયા ગેસ ઓન કરીશું અને ગેસ ઉપર એક જાડા તળિયાની કઢાઈ મૂકીશું. ખાસ કરીને આપણે અહીંયા જાડા તળિયાની કઢાઈ અથવા તો કોઈ નોનસ્ટિક પેન વાપરવાનું છે, જેથી કરીને દાળ નીચે ચોંટી ન જાય. હવે જુઓ, પેન થોડું ગરમ થાય એટલે આપણે એમાં એક ચમચા જેટલું તેલ ઉમેરીશું. ખાસ કરીને મેં અહીંયા સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તમારી પાસે જે કોઈ કુકિંગ ઓઇલ હોય એ તમે લઈ શકો છો, પણ સિંગ તેલ ઉમેરવાથી આ દાળનો ટેસ્ટ તમને એકદમ ટેસ્ટી લાગશે. હવે જુઓ, તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં રાઈ ઉમેરીશું. અહીંયા જુઓ, રાઈ મેં એકદમ ઓછી લીધી છે, થોડી અમથી, અને એક ચમચી જેટલું મેં જીરું લીધું છે. ત્યાર પછી સૂકા મસાલા ઉમેરીશું. લાલ મરચું ઉમેર્યું છે અને તમાલપત્રને આ રીતે આપણે બે ભાગમાં વહેંચી દઈશું. થોડી અમથી ચપટી જેટલી હિંગ ઉમેરીશું અને ત્યાર પછી લસણની કળીઓને ઉમેરી દઈએ.
આ રેસીપી જો તમે પિતૃપક્ષના કોઈ શ્રાદ્ધ માટે બનાવતા હો તો તમારે અહીંયા લસણ કે ડુંગળી નહીં ઉમેરવાનું. હું અહીંયા ડુંગળી તો ઉમેરવાની જ નથી, પણ લસણનો ટેસ્ટ આ રેસીપીમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે એટલે મેં ઉમેર્યું છે. તમે એને સ્કીપ પણ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને પહેલાં સારી રીતે સતળાઈ જવા દઈએ અને લસણની કળી છે એનું પણ થોડું કાચાપણું દૂર થઈ જાય ત્યાં સુધી તેલની અંદર કકડાવી લઈએ. હવે જુઓ, અહીંયા લસણની કળીઓ છે એકદમ સરસ બ્રાઉન કલર જેવી થવા લાગી છે. આ સ્ટેજે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું, સમારીને તૈયાર કરેલું લીલું મરચું ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ટમેટું ઉમેરી દઈએ. હવે જુઓ, અહીંયા ટમેટા પણ થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં ટમેટાની પ્યુરી ઉમેરીશું. ટમેટાની પ્યુરી બનાવવા માટે અંદાજે એક મીડિયમ સાઇઝના ટમેટાને મેં સારી રીતે પીસી લીધું હતું. તો આ બધું જ સારી રીતે તૈયાર થાય છે ત્યાં સુધીમાં આપણે આમાં સૂકા મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, થોડી કોથમીર પણ ઉમેરીશું. હવે આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ અને જ્યાં સુધી એમાંથી તેલ છૂટું ન પડે ત્યાં સુધી એને થવા દઈએ. તો મિત્રો, મગની છૂટી દાળ તો આપણે બધા જ બનાવતા હોઈએ અને બધાના ઘરમાં આ દાળ બનતી હોય છે, પણ બનાવવાની રીત બધાની જુદી જુદી હોય છે. આજની આ રીત છે એ મારા દાદીમાની રીત છે અને મારા દાદીમાના હાથની મગની દાળ ઘરના કુટુંબના બધાને ખૂબ જ પસંદ આવતી. તો જુઓ, અહીંયા વાતો કરતા કરતા આ બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. આ સમયે આપણે દાળ ઉમેરી દઈશું અને હવે દાળને આપણે મસાલાની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા બધા જ મસાલા એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તમે જે કપથી દાળ લીધેલી છે અને જેટલી દાળ લીધેલી છે એટલું આપણે પાણી ઉમેરવાનું છે. અહીંયા દાળને કૂક કરવા માટેનું આ એકદમ પરફેક્ટ માપ છે. જેટલી તમે દાળ લીધી હોય એટલું તમારે પાણી ઉમેરવાનું. હવે આપણે ઢાંકણ ઢાંકીશું અને અંદાજે સાતથી આઠ મિનિટ સુધી આ રીતે દાળને થવા દઈશું. વચ્ચે જરૂર લાગે તો આપણે એકથી બે વખત ચલાવી લેવાનું, જેથી દાળ નીચે બેસી ન જાય. અંદાજે સાતક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, અહીંયા આપણે જે પાણી ઉમેર્યું હતું એ પણ સારી રીતે સોક થઈ ગયું છે. હવે આપણે દાળને ચેક કરી લઈએ. જુઓ, એકદમ સારી રીતે મેશ થઈ જાય છે, એટલે કે દાળ એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આના અંદર વધારાના જે મસાલા છે એ કરી લઈએ. હવે જુઓ, દાળ તૈયાર થઈ જાય એટલે આપણે એક તડકા પેનની અંદર એક ચમચી જેટલું તેલ ગરમ કરીશું અને એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તમારે તીખાશ જેટલી જોઈએ એટલું તમારે લાલ મરચું ઉમેરવાનું છે.
અને આ તૈયાર કરેલો વઘાર છે અને સારી રીતે ચલાવી લેશું. જુઓ, અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો વઘાર તૈયાર થઈ ગયો છે. આ વઘારને આપણે દાળની અંદર નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી એકદમ ચટપટો ટેસ્ટ લાવવા માટે થોડો અમથો ગોળ ઉમેરીશું. તમે અહીંયા ખાંડ પણ ઉમેરી શકો છો, પણ આરોગ્યની દ્રષ્ટિએ ગોળ વધારે સારો, એટલે મેં ગોળ ઉમેર્યો છે. અને એકાદ ચમચી જેટલો લીંબુનો રસ, કેમ કે આ જે દાળ છે એકદમ સરસ ખાટી મીઠી સરસ લાગે છે. હવે આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીંયા દાળને આપણે એકદમ હળવા હાથે ફેરવીશું. જુઓ, અહીંયા તમારે વધારે ટેસ્ટી બનાવવા માટે ગરમ મસાલો ઉમેરવો હોય તો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. ગેસની ફ્લેમને બંધ કરીશું. હવે થોડી કોથમીર ઉમેરી દઈએ અને એકદમ હળવા હાથથી કોથમીરને મિક્સ કરી લઈએ. આ દાળ જેમ જેમ ઠંડી થતી જશે એમ સરસ રીતે છૂટી પણ પડતી જશે. હવે આપણે દાળને સર્વ કરી લઈશું. તો જુઓ, અહીંયા આપણી એકદમ છૂટી એવી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. ખાસ કરીને આ દાળ બનાવવામાં એ પ્રશ્ન થતો હોય છે કે કાં તો દાળ વધારે પડતી ચડી જાય અથવા તો બિલકુલ ચડતી નથી. પણ જો તમે આ રીતથી બનાવશો તો એકદમ પરફેક્ટ રીતે બનીને તૈયાર થશે અને ટેસ્ટમાં એટલી લાજવાબ બનશે કે ઘરમાં જે કોઈ ખાશે એ વખાણ કરતા નહીં થાકે. એકદમ ટેસ્ટી અને લાજવાબ બને છે. આ રીતે સૂકી દાળનું જમણ ખાસ કરીને રસની સાથે અથવા તો ખીર કે દૂધપાક પૂરીની સાથે હોય છે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી મગની દાળ બનાવવાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ મગની દાળની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.